મત કરવું જરૂરી છે. મત એક દાન છે. તમારો એક મત બહુ કિંમતી છે. તમારો એક મત મને આપી અપાવીને વિજય બનાવજો. હું તમારો પ્રિય નેતા ડોક્ટર કાળુ કાકડી. તમારું વોટ આપણા નિશાન કાકડીમાં જ આપજો.
કાળું કાકડી હારો મોણે હો.
આ વખતે તમારો મત અને સાથ સહકાર મળશે તો ધનજી ઢોલીનો ઢોલ ફૂટશે, ફૂટશે ને ફૂટશે.
આ ફેર તો કાળું કાકડી જ જીતશે હો.
સીધી વાત.
મને એવું લાગેલું છે કે આ ફેર તો નક્કી ચૂંટણી ધનજી ઢોલ જ જીતી જાય.
હવે કાલે એમ કહેતા હતો કે કાળો કાકડી આવશે, આ વળી ફરી ગયો.
એટલે એ તો એક દાડા બધું બદલાઈ જાય.
તમને શું લાગે છે, આ પર કોણ આવશે?
અમારે આમાં કોઈ રસ જ નથી.
ના ના, વસ્તી ગમે તે વાતો કરે પણ જીતશે તો ધનજી ઢોલ જ.
ના ના, કાળો કાકડી જ આવશે. એ ભણી ગણે થોડો સારો છે, થોડો વિકાસ કરશે આપણો. મજૂરી.
મો ધનજી
ઢોલ. એટલે બંધો અભળવા જો.
તમે મને ઘણો જીતાડ્યો, વારંવાર તમે મને વોટ આલ્યા છે. આ ફેરે હું આશા કરું છું કે તમે મને વોટ આલશો અને તમારા નેતા ધનજીને તમે જીતાડશો એવી આશા રાખું છું. અને આ ફેર પ્રચારમાં આપણે લાવવાની છે મમતા ગોરી.
એ મમતા ગોરી તો હું દીવાનો હતો. મજા આવી જાય વાહ.
મમતા ગુરુને તો મોએ દીવાનો છું.
હા.
હવે ગોરી આવે કાળી આવે, કોક આલે તો ફાયદો થાય, અમારે એનો શું ફાયદો?
અને ખાસ જાહેરાત તો હવે કરવાની છે. અમારી પાર્ટીએ નિર્ણય લીધો છે કે દરેક પરિવારને એક એક તેલનો ડબ્બો આલવામાં આવશે.
વાહ.
અને હું આશા કરું છું કે તમે વોટ અમારી પાર્ટીને જ આલશો અને તમારા નેતા પ્રિય એવા ધનજીને જીતાડશો.
વાહ વાહ. લે બસ હવે રાજી. તેલનો ડબ્બો ગમે એમ ગોટા બનાવી બનાવી ખા.
હજી તમારે માંગ કરવાની છે.
તો હેડ્યા પર હવે તું કાળું કાકડી પાસે માગ દે.
હવે અહીંયા જઈને હું તરત માગું.
માં, આજે ચૂંટણી છે, હું જીતું એવા આશીર્વાદ આલ.
વોટિંગ ચાલુ થઈ ગયું.
વાત ચાલુ શું છે વેલો?
લડો આવતા નહીં વોટિંગ કરવા.
અમારે કોઈ આવવું નહીં.
અલ્યા વોટ તો કરવો પડે, વોટ એક દાન છે.
એટલે અમે ધનજી ઢોલ જીતી દેવાનો, બધાને ખબર છે. અમારે વોટથી શું ફરક પડવાનો છે?
એવો ને પણ એક વખત બદલાતો વળી કોઈ ગામનો વિકાસ ના થાય.
બસ તું વિકાસ કર ને, અમારે કોઈ કરવો નહીં.
હવે અમારે બે વોટ આ શું ફરક પડશે એને?
તમને શું ખબર પડે?
તારે
તમારે વોટનું કોઈ મહત્વ જ ખબર નહીં. બેહી રહેવાનું હોય.
અમે લઈ તો બહુમતીથી જીતે છે, અમારે એક બે વોટથી શું ફરક પડે? કયો થાય
નહોતા ડોક્ટર સાહેબ તમે આ ફિલ્ડમાં આયા, ડોક્ટરનો ધંધો રેડી નતો?
ધનજીભાઈ, જો હું ચૂંટણી હારીશ ને તો હું તો ડોક્ટર સાહેબ જ રહીશ, પણ જો તમે ભૂલથી એ હારી ગયા ને તો તમારું શું થાય ને એ વિચારી લઈશ.
હારું હારું, પણ એ તો બધાને ખબર છે કે કોણ જીતવાનું છે.
એ તો પરિણામ આવશે તાર જોયું જાય.
ઈ તો અમે જોયું જ જાહે. વોટિંગ કરવા દૂર.
મારું તો પછી મારે આવવાનું જ છે.
તને ખબર છે ધનજી જીતી ગયો.
શાની? એ હું નતો કહેતો, મને તો ખબર જ હતી કે ધનજી જ જીતવાનો છે.
કેટલા વોટે જીત્યો તને ખબર છે?
હા હા, મને કોઈ ખબર જ નહીં.
ખાલી 9 વોટે.
એવું એમ?
તો
કાવ કાકડી બાપડો હારો મોણા હતો.
ભણેલો ગણેલો થોડો વિકાસ કરો હતો.
એટલે હું વોટ કરવા ગયો હોત ને, કાવ કાકડી જીતી દોત પાછો.
હું જ નહીં ગયો ને.
તું એ નહીં ગયો તો પછી હારી જ જવાનો છે ને
ના, અને પેલો તો અંગૂઠા સાફ છે, અંગૂઠા સાફ. એનું પેટ વધારે છે રહ્યો હવે.
ધનજી ઢોલ.
હોય
પણ હવે શું કરશે તો?
કશું હવે શું કરે વળી?
હા હેઠ
આપણા કિસ્મત.
તો હવે અમે 5 વર્ષથી જીતતો આવે છે.
વોટ આલવો પડે ખરેખર હો.
વોટ તો આલવું પડે, પણ આદિ ના એનો શું?
મત એક દાન કહેવાય. મને ખબર પડ્યા 9 વોટે હાર્યો એટલે કાવ કાકડી વાળો મોણ હારો હતો એમ.
મને થોડોક આમ અફસોસ તો થાય રહ્યો છે, પણ હવે શું કરો, મત આલવું પડે.
અને કિસ્મત હવે આપણા
કિસ્મતમાં નહીં હોય કાળુના.
જેવી પાસે કેટલી નીજી હોય હાલવા.
વાત હાચી. આમ તો બધાને સમજાવવા પડે કે વોટ કરવું પડે હો.
વોટ કરવું પડે. 9 વોટે હારી ગયો બાપડો.
સારું હેડ તારી તો હવે આવતા વાત હેલાડતા ભૂલતો નહીં પાછો વોટિંગ કરવાનું.
હવે 5 વર્ષ 4 જાહે.
તો જતો રહે હમણાં, કાલે જતો રહે.
હા.